સરકારે રાજ્યના કારીગરો માટીમાંથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવા તૈયાર થાય તે માટે મહારાષ્ટ્ર, રાજસ્થાન અને રાજ્યના 65 નિષ્ણાંત કારીગરોને ટ્રેનર્સ તાલીમ કારીગરો તૈયાર કર્યા હતા અને માટીની જ પ્રતિમા બનાવવા તથા તેના વેચાણ માટે પણ તાલીમ આપી છે. તેના કારણે અનેક મહિલાઓ પગભર થઈ રહી છે. સુરતમાં 1 સપ્ટેમ્બરથી ગણેશ ચતુર્થી સુધી ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલા પાલિકાના મલ્ટીપર્પઝ હોલમાં માટી મૂર્તિ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં આત્મનિર્ભર મહિલાઓ અને તેમના સંગઠનો દ્વારા માટીની પ્રતિમા બનાવી વેચાણ શરૂ કર્યું છે. વડાપ્રધાન દ્વારા પ્રોત્સાહિત વોકલ ફોર લોકલ પહેલની ભાવના કારીગરોના સ્વાવલંબન અને સમુદાય સશક્તિકરણ કરવા માટે સરકારના ગુજરાત માટીકામ કલાકારી અને ગ્રામ ટેકનોલોજી સંસ્થા દ્વારા 2015થી મહિલાઓને પગભર કરવા માટે તાલીમ આપવામાં આવી હતી, જેમાં ગણેશજીની પ્રતિમા ઇકો ફ્રેન્ડલી બનાવવા સાથે સાથે તેમને પ્રમોશન અને વેચાણ માટેની તક પૂરી પાડવા માટે ખાસ ટ્રેનિંગ આપી હતી.
બેન, આપનો પરિચય અને આપના સખી મંડળનો પરિચય.
અનસુયાબેન દિનેશભાઈ કંથારિયા, શ્રીજી આર્ટ, હોડી બંગલા, સેન્ટ્રલ ઝોન.
કઈ જગ્યા ઉપર સ્ટોલ લાગેલો છે અને કેટલા દિવસ સ્ટોલ ચાલવાનો?
આપણે ગંગેશ્વર મહાદેવની સામે ચિલ્ડ્રન પાર્ટી પ્લોટમાં સ્ટોલ લાગેલો છે અને કઈ પ્રકારની મૂર્તિઓ છે, લાલબાગ છે, સિદ્ધિ વિનાયક છે, દગડુ શેઠ છે, બાલ ગણેશ છે, અલગ અલગ સ્વરૂપમાં ભગવાનની પ્રતિમાઓ છે.
કેટલી બહેનોનું કામગીરી અહીંયા તમે લઈને આવેલા છો બનાવીને?
અહીંયા એમ તો અમારા સખી મંડળમાં 12 બહેનો છે અને પ્લસ અહીંયા જે સ્ટોલ બન્યા છે એ 50 બહેનોનું સ્ટોલ છે.
બેન, કેટલા દિવસની મહેનત છે તમારા સખી મંડળની બહેનો?
અમારા 3 મહિનાની મહેનત હોય છે.
કેટલી પ્રતિમાઓ બનાવી છે અને અત્યાર સુધી કેટલું વેચાણ થઈ ગયું?
350 પ્રતિમાઓ અમે બનાવી છે અને લગભગ 200-250ની આસપાસ અમારી બુકિંગ થઈ ગઈ છે.
બેન, કેટલા દિવસ આ સ્ટોલ ચાલવાનો છે અને કેવા પ્રકારનો ખરીદીનો માહોલ છે?
7 દિવસની સુધી અમને સ્ટોલ અહીંયા ગવર્મેન્ટ ફ્રીમાં ફાળવે છે. ખરીદીનો માહોલમાં પબ્લિક રિસ્પોન્સ આપે જ છે.
અચ્છા, સુરતીજનોને શું કહેશો?
સુરતીજનોને એટલું જ કહેવાનું કે આપણે જીવજંતુઓનો બચાવ કરીએ અને પ્રદૂષણ મુક્ત રહીએ.
પરેશ મારું, Jansakshi News, સુરત.